નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો રાજુલા સાવરકુંડલા હાઈવે પર બાઇક અને ફોરવ્હીલ વચ્ચે ગંભીર અકસ્માત સર્જાયો. સમગ્ર વિગતની વાત કરીએ તો રાજુલા સાવરકુંડલા રોડ પર નચિકેતા સ્કૂલ સામે બાઇક અને છોટા હાથી ફોરવ્હીલનો અકસ્માત સર્જાયો. બાઇક ચાલક રાજુલાથી સાવરકુંડલા રોડ તરફ જઈ રહેલ હોય ત્યારે સામેથી આવી રહેલ છોટા હાથી ફોરવ્હીલ સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માત સર્જાતા બાઇક સવારને ગંભીર ઇજાઓ પહોંચી હતી. બાઇક સવાર ઇજાગ્રસ્તને 108 મારફતે રાજુલા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. આ ઘટનાની જાણ રાજુલા પોલીસને થતાં રાજુલા પોલીસ અકસ્માતને લઈ વધુ તપાસ હાથ ધરી છે. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.